મોટાભાઈ, આપનું નામ?
નમસ્તે, મારું નામ ભરતભાઈ રણછોડભાઈ ડેડણિયા છે. હું સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા તાલુકાના ગાજણવાવ ગામનો વતની છું. આજથી હું સાતક વર્ષ પહેલાં પરંપરાગત ખેતી કરતો હતો. એમાં પૂરતા ભાવ મળતા વરસાદ, અનિયમિત વરસાદ, એટલે જે મોદી સાહેબનું સૂચન હતું કે મધુક્રાંતિ, એટલે મેં આજથી સાતક વર્ષ પહેલાં મધમાખી ઉછેર ચાલુ કરેલું હતું અને શ્રી રામરસ.હની સ્વસહાય જૂથથી અમે મધ વેચીએ છીએ. અમે વર્ષનું ઉત્પાદન અમારે સાતથી આઠ ટનનું છે અને અમે અલગ આવી ગવર્મેન્ટના કોઈ એક્સપો હોય એમાં અમે મધ વેચીએ છીએ અને સારું એવી કમાણી મળી રહી છે. અમારી પાસે અલગ અલગ ફ્લેવરમાં મધ હોય છે. જે ખેતી કરતા હોય ખેડૂત ભાઈઓ, અજમાની ખેતી કરતા હોય તો અજમાનું મધ મળે છે, વરિયાળીની ખેતી કરતા હોય તો વરિયાળીનું મળે છે, તલની ખેતી કરતા હોય તો તલનું મળે છે. એમ અલગ અલગ ફ્લેવરના અમે મધ મેળવીએ છીએ અને ખેડૂતને પણ ફાયદો થશે. અમારી જ્યાં જ્યાં મધમાખીના બોક્સ હોય ત્યાં ખેડૂતને ત્રીસથી ચાલીસ ટકાનો ઉત્પાદનમાં વધારો આવે છે. આ એક મધમાખી એવો એક બિઝનેસ છે જે અભિયાન પણ છે અને બિઝનેસ છે અને સારી ક્વોલિટીનું મધ મળે, સારી ક્વોલિટીનો પાક મળે. જો ખેડૂત ભાઈઓ ફ્લાવરિંગ અવસ્થા દરમિયાન પેસ્ટિસાઇડનો યુઝ ન કરે તો ઉત્પાદનમાં વધારો મળે અને દવા રહિત ખોરાક ખાવા મળે.
કેટલા પ્રકારનું મધ ઉત્પાદન કરી અને કેવી રોજગારી મળે છે?
અમારે ત્રણ પ્રકારનું મધ મેળવી છીએ, અજમો, વરિયાળી ને તલ. ત્રણ પ્રકારના પાક મળે છે આપણા ગુજરાતમાં.
જેમાંથી કેવી રોજગારી આપને પ્રાપ્ત થાય?
રોજગારી ખૂબ સારી એવી મળે છે કે માર્કેટમાં આપણે પોતાની બ્રાન્ડથી વેચવી તો સારા ભાવથી આપણું મધ જાય ને મધ તો હોય એટલું જતું રહે, કંપનીવાળા લઈ જાય પણ સારા ભાવ ન મળે. એટલે થોડીક મહેનત કરી એક્ઝિબિશન અહીંયા સ્ટોલ લગાવી તો સારી ક્વોલિટીનું મધ મળે અમને.